ગઈકાલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર પૂર્વ મળેલ બાતમીના અનુસંધાને લોકલ પોલીસ દ્વારા એક ગાંજાનું કેસ કરવામાં આવ્યું છે, જેની અંદર 2 કિલો ને 800 ગ્રામ, અંદાજિત 28,000 જેટલાનું એનડીપીએસનું મુદ્દામાલ ગાંજા પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને બે આરોપીઓ, જેમાંથી પ્રથમ આરોપી વિજયગીરી સન ઓફ મદનગીરી ગોસ્વામી અને બીજો આરોપી નદીમ નિઝામ શેખ, આ બંનેની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એમની સપ્લાયરની તપાસ હાલ ચાલુમાં છે અને એક આરોપીને પોલીસ દ્વારા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે આ જો અક્યુઝ છે નદીમ નિઝામ શેખ, તે ગયા 3થી 4 મહિનાથી નવસારી ગ્રીડ ઉપર રહેવા માટે આવ્યો હતો અને જ્યારે એ અહીંયા આવ્યો તો પોલીસને મળેલ બાતમીના અનુસંધાને એના ગાંજાના વેપારની અંદર સંડોવણની માહિતી પોલીસે મળી હતી. તો વોચ રાખીને જ્યારે એ પોતાની આ સપ્લાય માટેની ડિલિવરી ને રિસીવ કરવાની તૈયારીમાં હતો, ત્યારે પોલીસ દ્વારા જો છે અને રનિંગ રેડ દરમિયાન આ ગાંજોની ધરપકડ, ગાંજોની સીઝર કરવામાં આવ્યું છે. ત્યારે તપાસ દરમિયાન એમનું સોર્સ બાબતે પોલીસે જાણકારી મળી છે, તે પટે અત્યારે ઇન્વેસ્ટિગેશન is ongoing, તો એ ફર્ધર ડિટેલ્સ આપને આગળની અંદર અમે. અન્ય આરોપીઓ વિરુદ્ધ અત્યાર સુધી બીજો કોઈ એનડીપીએસનો ગુનો નથી. આ બંનેની ઉંમર જો છે 22 વર્ષ અને 25 વર્ષની જ છે. તો this is the first offence that has been registered for an NDPS. મજૂરી કામની અંદર સંડોવાયેલા હતા.